નમસ્કાર દોસ્તો, મહારાષ્ટ્રની અંદર ચૂંટણી યોજાવાની છે અને મહારાષ્ટ્રની અંદર ભાજપે કીધું છે કે મહારાષ્ટ્રમાં જો ભાજપની સરકાર બને તો ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે અને મહિલાઓને મહિને 2100 રૂપિયા આપવામાં આવશે. મહારાષ્ટ્રમાં ખેડૂતોને દેવા માફીનું વચન આપવામાં આવ્યું છે, તો ભાજપને ગુજરાત રાજ્ય કેમ દેખાતું નથી? ગુજરાતના ખેડૂતો અને ગુજરાતની જનતા ભાજપની સરકારને ખોબલે ને ખોબલે મત આપે છે. 30 વર્ષથી ભાજપની સરકાર છે ગુજરાતની અંદર અને ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કેમ નથી કરતી ગુજરાત સરકાર? અને આ ભાજપની સરકાર મહારાષ્ટ્રની અંદર દેવું માફ કરવાની વાત કરે છે, ખેડૂતોનું દેવું માફ કરવાની વાત કરે છે, તો ગુજરાતના ખેડૂતોમાં શું પ્રોબ્લેમ છે? ભાજપે તેનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેના લઈ ગુજરાતના ખેડૂતો રોષે ભરાયા છે. ભાજપ મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરશે તેવું વચન આપવામાં આવ્યું છે. ભાજપે રવિવારે તેનો મેનિફેસ્ટો સંકલ્પ પત્ર જાહેર કર્યો છે. ગૃહમંત્રી અમિત શાહે મેનિફેસ્ટો જાહેર કર્યો હતો. ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે અમે 25 લાખ નોકરીઓ, મહારાષ્ટ્રમાં સંપૂર્ણ વિકાસ, ખેડૂતોની લોન માફી અને મહિલાઓને 2100 રૂપિયા આપવાનો સંકલ્પ લીધો છે. જો ભાજપની સરકાર મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરી શકે તો ગુજરાતમાં તો છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન છે, તો ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય કેમ? ગુજરાતની અંદર દર વર્ષે કેટલાય ખેડૂતો આત્મહત્યા કરે છે દેવાના કારણે. ભાજપની આવી ભેદભાવવાળી નીતિથી ગુજરાતના ખેડૂતો રોષે ભરાયેલા છે. ગુજરાતની ભાજપ સરકારે ગુજરાતના ખેડૂતોની સામે જોવાની જરૂર છે. ખેડૂતોને કેટલું નુકસાન થયું હતું ગયા ચોમાસે. ભાજપ સરકાર મોટી મોટી વાતો કરવામાંથી ઊંચી આવતી નથી અને ભારતની અંદર દર વર્ષે હજારો ખેડૂતો આત્મહત્યા કરે છે, છતાંય કોઈ પણ જાતના પગલાં ભરવામાં આવતા નથી.